અસલામ વાલેકુમ. આજે બારા રબીઉલ યાની કે આપણા રસૂલ પાક સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનો જન્મદિવસના મોકા ઉપર આજે રબીઉલ અવ્વલ ઈદે મિલાદ આજે હિન્દુ મુસ્લિમ સાથે અને સાથે સાથે ગણપતિ બાપાનો આજે પણ છેલ્લા ત્રણ ચાર વર્ષથી સાથે તહેવાર ઉજવીએ છીએ અને કોમી ભાઈચારા એકતાથી આ પ્રોગ્રામ ઉજવીએ છીએ. અને આ પ્રોગ્રામની સ્થાપના ઓગણીસો ને બાણુંથી સૈયદભાઈ બાગોદ તેમજ મરહુમ બચુભાઈ ઇબ્રાહીમભાઈ શમા તેમજ મીરુભાઈ તાજભાઈ દલ ડેસર તેમજ હાજી ઇલિયાસભાઈ મહેતર તેમજ સમસ્ત મુસ્લિમ સમાજ તેમજ નવા પ્રમુખ તરીકે અહલે સુન્નત વલ જમાતના પ્રમુખ સૈયદ સાલેહ બાપુ તેમજ હાજી યુનુસભાઈ હાજી બચુભાઈ શમાના માધ્યમથી આ પ્રોગ્રામ સમસ્ત મુસ્લિમ સમાજના લોકો દ્વારા આ એક એકતા ઉજવવા આવે છે. અને સાથોસાથ તવક્કલ ગ્રુપ દ્વારા જે માન આપીને સમાજના લોકો જોડાણા તે બદલ ખૂબ ખૂબ આભાર. અને આ હિન્દુ મુસ્લિમ સાથે એકતા જોડાય છે અને મહુવામાં શાંતિ થાય, ભાઈચારો જળવાઈ રહે છે. અસલામ વાલેકુમ.
આજના હઝરત મોહમ્મદ પયગંબરની પંદરસોમી સાલગીરા એટલે કે અવતરણ દિવસના દિવસે આ મહુવા નગરજનો નગરમાં એક જુલુસ નીકળ કાઢવામાં આવ્યું હતું. ત્યારે મહુવાનું મદની ગ્રુપ જે ચૌદ વર્ષથી અહીંયા આ નિયાઝનો કાર્યક્રમ રાખે છે અને કોમી એકતાનો પ્રતીક રૂપે તેઓ દર વર્ષે આ નિયાઝ મહુવા નગરજનો અને જુલુસમાં આવનારા તમામ બિરાદરો આ નિયાઝનો સ્વાદ લે છે, એ નિયાઝ ચાખે છે અને પોતાની જાતને ધન્ય ગણે છે. આ હઝરત મોહમ્મદ પયગંબરની પંદરસોમી સાલગીરાએ સૌને શુભેચ્છાઓ અને આ નગરજનો અને ખૂબ ખૂબ પ્રગતિ કરે તેવી શુભેચ્છાઓ સાથે આજે આ દિવસને મનાવવામાં આવ્યો છે. ધન્યવાદ.
આજે તારીખ પાંચ નવ બે હજાર પચીસ ને આજે અમારા નબીના પંદરસોમાં વિલાદત દિવસે તેના વિલાદતના મોકા ઉપર આજે જે જુલુસ નીકળ્યો તે શાનો શોકતથી ઉજવવામાં આવ્યું હતું. તેમાં અલગ અલગ સ્ટોલ ધારકો તેમજ ન્યાજ વિતરણ કરતા લોકો દ્વારા અલગ અલગ વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. તેમજ આ અમારા ફાતેમા યુવા ગ્રુપ છે. ફાતેમા યુવા ગ્રુપ દ્વારા પૂરા જુલુસના રૂટ ઉપર જે કંઈ પણ કચરો થાય તે તમામ ઉઠાવવા તેમજ સાફ સફાઈની વ્યવસ્થા કરવામાં આવી હતી. તેમજ લોકોનો પણ સાથ સહકાર ખૂબ સારો રહ્યો.
આજે ઈદુલ નબી નબીની આજ પંદરમી સાલગીરાની અંદર જે મદની ગ્રુપ દ્વારા જે કાર્યક્રમ રાખવામાં દર વર્ષેમાં આવે છે, તમામ મહુવાની જનતાઓને જે એક એકતાનું પ્રતીક દેવામાં આવે છે તે બદલ હું મદની ગ્રુપનો ખૂબ ખૂબ આભારી છું. અને પંદરમી સાલગીરાની અંદર નબી પાક સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના આવા કાર્યક્રમની અંદર બધા આવું કામ કરતા રહે એવી શુભેચ્છા.
યાદ ચલાવ.
આજ રોજ ઈદ મિલાદુન નબીની પંદરસોની સાલગીરા હોય અને આજરોજ મદની ગ્રુપ દ્વારા તમામ બિરાદરોને નિયાઝનો પ્રોગ્રામ કરેલો હોય અને તમામ મુસ્લિમ બિરાદરોને આજે ઈદ છે તો ઈદની હાર્દિક શુભકામના.